વડોદરાના એરપોર્ટ પાસે નશામાં ધૂત હ્યુન્ડાઈ કાર ચલાવી બે લોકોને અડફેટે લેનાર બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપી નિલેશસિંહ રાજપૂત અને સતીશ ચૌહાણ દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી રહ્યા હતા. ઘટના બાદ તેઓ ભાગી ગયા, પણ લોકોએ ત્રણ કિલોમીટર પીછો કરીને પકડી પાડ્યા. તેઓએ પોલીસ સ્ટેશને જવા માટે પણ ઇનકાર કરતા લોકોએ બંનેને મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યા. કારમાંથી દારૂની દસ બોટલ મળી આવતા પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે.
ગઈ રાત્રે કંટ્રોલ તરફથી વારસિયા પોલીસ સ્ટેશને વર્દી આપવામાં આવેલી હતી કે એક આઈ ટેન ગાડીનો ચાલક છે એ એરપોર્ટ સર્કલે એક્સિડન્ટ કરી અને પછી જતો રહેલ છે. જે પીસીઆર વાહન વારસિયા સર્વાનંદ હોલ છે ત્યાં પહોંચતા ત્યાં પબ્લિકે રોકેલ હતી ગાડી અને તેમાં બે ઇસમો હતો, જેમાં ડ્રાઈવરનું નામ નિલેશસિંહ રજપૂત અને બીજો એની સાથે વ્યક્તિ હતો તેનું નામ સતીશ ચૌહાણ હતો. આ બંને પીધેલી હાલતમાં હતા અને ગાડીની ચડતી કરતાં તેમાંથી દસ બોટલ ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે અને આ દારૂ પોતે હાલોલ ખાતેથી લાવેલાનું જણાવેલ છે. આ બંને ઇસમો વિરુદ્ધ પીધેલાનો તેમજ કબજાના કેસ કરવામાં આવેલ છે અને જે એક્સિડન્ટ એરપોર્ટની આજુબાજુ કરેલું હતું ત્યાં શૈલેષ શાહ જે ભોગ બનનાર છે તેને ફરિયાદ કરવા માટે સંમત કરવામાં.
Bureau report, B one news, Vadodara.